નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ન્યાયકોર્ટમાં વણા રોડ ઉપર થયેલ અકસ્માતના કેસમાં જુદી જુદી કલમ નીચે 3 વર્ષની સાદી કેદ અને 30,000નો દંડ ફટકારવામાં આવ્યો. પીજીવીસીએલના નાયબ કાર્યપાલ ઇજનેર અને કર્મચારી અકસ્માતમાં ઘાયલ થયા હતા. લખતર ન્યાયકોર્ટમાંથી મળતી માહિતી મુજબ 2023માં લખતરના પીજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેર ખુશનુબેન પરમાર અને કર્મચારી હર્ષદભાઈ શિહોરા વણા રોડ ઉપર આવેલ ખેતરમાં થાંભલા નાખવાના હોય સર્વે કરવા જઈ રહ્યા હતા, ત્યારે તેમની સાથે કાર ચાલકે કાર ચડાવતા અકસ્માત સર્જાયો હતો. આથી પીજીવીસીએલના કર્મચારી હર્ષદભાઈ શિહોરાએ ફરિયાદ દાખલ કરાવી હતી. આ કેસ લખતર નામદાર કોર્ટમાં case number 270/2023 Lakhtar Judicial Magistrate First Class Shri H.K. Meriya સમક્ષ ચાલી ગયો હતો. આ કેસમાં ફરિયાદી પક્ષે સરકારી વકીલ સુધાબેન રાભીએ ધારદાર દલીલ કરતા મેજિસ્ટ્રેટ સાહેબ દ્વારા સરકારી વકીલની દલીલને ગ્રાહ્ય રાખી આરોપી મેહુલકુમાર રમેશભાઈ સતાપરાને આઈપીસી કલમ નંબર 279 અંતર્ગત 6 માસની કેદ, આઈપીસી કલમ નંબર 237 અંતર્ગત 6 માસની કેદ, આઈપીસી કલમ નંબર 338 અંતર્ગત 2 વર્ષની સાદી કેદ, ટોટલ 3 વર્ષની સાદી કેદ, ઈજા પામનાર ફરિયાદીને રૂપિયા 15,000 લેખે ટોટલ 30,000 ચૂકવી આપવા આદેશ કરવામાં આવતા લખતર તાલુકામાં અકસ્માત કરતા વાહન ચાલકોમાં હાલમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.